સુરેન્દ્રનગર જિલ્લાભરમાં આજે શીતળા સાતમની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શીતળા માતાના મંદિરે ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના દિવસે ઠંડુ ખાવાનો રિવાજ આજે પણ જિલ્લામાં યથાવત છે. આજના દિવસે મહિલાઓ પોતાના બાળકો અને પરિવારની તંદુરસ્તી માટે વ્રત રહે છે. સંતાનોનું આયુષ્ય લાંબુ રહે અને આરોગ્ય નિરોગી રહે તે માટે માતાજીને પ્રાર્થના કરે છે.
મારું નામ ધવલ મહારાજ છે. ધાંગધ્રાની અંદર આવેલું અતિ પૌરાણિક મંદિર શીતળા માતાનું, જે ધાંગધ્રા સ્ટેટ દ્વારા બનાવવામાં આવ્યું હતું, જે આશરે બસો ને પાંચ વર્ષ જૂનું છે. અને આ મંદિરની અંદર પોતાના સંતાનોનું આરોગ્ય સારું રહે, લાંબુ આયુષ્ય રહે તે માટે લોકો પોતાના માથા પર સગડી, નેણા ફૂલા, કુલેર, ચૂંદડી, કોઈ ચાલીને આવે છે, કોઈ પગપાળે આવે છે, કોઈ દંડવત કરતા આવે છે, આમ આવી અને માતાજીને રીઝવે છે. અને આજના દિવસે ઠંડુ ખાવાનો રિવાજ છે. જે લોકો આજુબાજુના ગામમાંથી આવીને આયા માતાજીના મંદિરે ઠંડુ ખાઈ અને પોતાનું સાતમ ઉજવે છે.
જય માતાજી. મારું નામ દીપાલી શેઠ છે. આ પાછલા વીસ વર્ષથી હું શીતળામાના દર્શન કરવા આવું છું. છોકરાઓનું આરોગ્ય નિરોગી સારું રહે છે. અહીંયા બધા શીતળામાને શ્રીફળની, કુલેરની પ્રસાદી કરે છે અને છોકરાઓનું આરોગ્ય સારું રહે છે. જય માતાજી.